આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુરના આસુરા કુંકણ ફળિયામાંથી નાગ નાગણનું જોડુંને રેસ્ક્યુ કરાયું. ધરમપુર આસુરા કુંકણ ફળિયાના રહેવાસી કનુભાઈ કિકુલભાઈ ગાવિતના ઘરના આંગણે નાગ નાગણનું જોડું લાકડા પાસે જોવા મળતા Wild Life Rescue Trust Navsari, Dharampur Kaprada વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુનર્સ મુકેશભાઈ વાયાડ ટેલિફોનિક જાણ કરતા તેમણે ધરમપુર વનવિભાગને જાણ કરી દિનેશભાઈ વાયાડ જોડે ઘટના સ્થળ પર પહોંચી જલાવ લાકડા ખસેડી તેના પાસે કોર ઉદરો એ કરેલા મસમોટા દર, સુરંગ, ટનલ ઉદરોએ બનવેલા હોવાથી ઝેરી સાપ ઉદરોના દરમાં ભરાઈ ગયેલ માલુમ પડતા પરાઈ, પાવડા, તીકમ જેવા ઓજારોથી ખોદકામ કરી ફરી ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરી પાણી ઉદરના દરમાં ઉડાણ મૂકતા ત્રણ કલાકની મહામહેનત તે બને ઝેરી સાપ સહીસલામત રીતે રેસ્ક્યુ કરી ઝેરી નાગ નાગણને જંગલમાં મુક્ત કર્યા હતા. બીજે દિવસે તે જ જગ્યાએ ફરી બીજો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા, જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ ઝેરી નાગ જોતા ત્યાંના રહેતા લોકો કુતૂહલ પામ્યા હતા. મુકેશભાઈને કોલ કરતા ઘટના સ્થળ પર જઈ ઝેરી નાગ રેસ્ક્યુ કર્યો. આમ બે દિવસમાં એક જ જગ્યાએથી ત્રણ ઝેરી નાગ નાગણ રેસ્ક્યુ કરી ફળિયામાં રહેતા વ્યક્તિઓને મુકેશભાઈ વાયાડે વન્યજીવ ઝેરી, બિનઝેરી સર્પ વિશે જાણકારી આપી જાગૃત કર્યા હતા. હાલ આ નાગ નાગણનો મિલન સમય નજીક હોવાથી તેમજ પુષ્કળ પ્રમાણ ગરમી હોવાથી સાપ આપણા ઘરોને આજુબાજુ ઉંદર, દેડકા, ઘરે પાળેલ મરઘા, સસલા, કબૂતર કે અન્ય પક્ષીઓને ખોરાક, શિકારની શોધમાં પણ આવતા હોય છે. ત્રણ ઝેરી નાગને રેસ્ક્યુ કરનાર મુકેશભાઈ વાયાડનું ત્યાં હાજર લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ધરમપુર વનવિભાગ જાણ કરી ફોરેસ્ટ એરિયામાં ઝેરી નાગ છોડી મુક્ત કરવામાં આવ્યા હતા.
ને મેન એનો ખોરાક છે ઉંદર. એટલે આવા સાપોને મારવું ના જોઈએ. આવા સાપો આપણા વન્યજીવો છે. એ જે પ્રકૃતિમાં આવા સાપોનું ટકી રહેવું બહુ મહત્ત્વનું છે, એટલે આવા સાપોને આપણે ક્યારેક મારવું ના જોઈએ. તો હવે આપણે એને પેક કરી દઈએ.